મુંજા વાલા તમામ મહાજન મંડળ, એની જા પ્રમુખ, પદાધિકારી, આગેવાન, પાકે મણી खे ख़बर आहे जे पंहिंजा પરમ પૂજ્ય ગુરુવર્ય તપસ્વી અहिड़ा હરિદાસજી મહારાજ હરિદ્વારથી કન્યાકુમારી પદયાત્રા જે દરમિયાન એની जो हिकिड़ो સંકલ્પ हो जे કચ્છ જે અંદર તમામ નિરાધાર ગૌવંશ અને ગાય માતાઓ એની લાઈ કરે કંઈક કયો ખપે, એ એની જો સંકલ્પ હો, સંકલ્પ સિદ્ધ કરે જી, સંકલ્પ કે પાર પાડે જી પાંજી મણી જી જવાબદારી आहे. त હરિઓમ પરિવાર जी તમામ સહાયથી અને દેશ મહાજન जी ટીમ જે પ્રયત્નથી પાણ ગામો ગામ ઈ જેકો નિરાધાર ગૌ માતાઓ અને ગૌવંશ જેકો રખડતા આહિનિ, એની લાઈ કરે નિરણ કેન્દ્ર પાણ ગામો ગામ ચાલુ કર્યું તા. त દેશ મહાજન जी ટીમ એન લાઈ કરે સતત પ્રયત્ન કરીંધી અને હરિઓમ પરિવાર जी તમામ इन में સહાય જો આયોજન ઉની જો आहे. त મુંજી મણી મહાજન खे વિનંતી आहे जे ऐं મણે જેકો દેશ મહાજન जी ટીમ ई इन લાઈ કરે સ્પેશિયલ બનાઈ आहे त इन મણી खे ऐं સાથ સહકાર ॾिजा અને પરમ પૂજ્ય ગુરુવર્ય पंहिंजा હરિદાસ મહારાજ जो जेको સંકલ્પ आहे ई તાત્કાલિક સિદ્ધ थिए अहिड़ा पाण प्रयत्न करियूं। જય ઓધોરામ, જય વાલરામ। તમામ ભાનુશાલી મહાજન મિત્ર મંડળ, हिकिड़ी ख़ासि मणी खे अपील आहे, પૂજ્ય पंहिंजा ગુરુવર્ય શ્રી હરિદાસજી મહારાજ जी પ્રેરણાથી હરિઓમ પરિવાર જે સહકાર से અને એની जी સહાયથી દેશ મહાજન जी ટીમ અને તમામ મહાજન મંડળ જે સહકારથી પાકે મણી ગામો ગામ જેકી પાંજા મહાજન આહિનિ, 72 મહાજન પાંજા 72 ગામે में અને આજુબાજુ જે ભાઈબંધ સમાજ में પણ જેતે જેતે નિરણ કેન્દ્ર ચાલુ હોય અથવા તો ચાલુ નહીં, એની મણી ગામે में મહારાજ શ્રી जी પ્રેરણાથી પાકે નિરણ કેન્દ્ર ચાલુ કરે જાય. તમામ ગામે જે મહાજન કે એની જવાબદારી પાકે સોંપે છે અને આજુબાજુ જે ગામ जी જવાબદારી પણ કદાચ પાકે ચાલુ કરણું હોય એની જવાબદારી પણ તમામ મહાજને खे સોંપે છે. દેશ મહાજન जी ટીમ એન જો આખું આયોજન કરીંધી અને કરે રહી आहे. મુંજી મણી મહાજન જે પ્રમુખ खे, મણી મહાજન જે આગેવાન खे વિનંતી आहे જે જેતે જન ગામ में નિરણ કેન્દ્ર પાકે ચાલુ કરે જાય અને એ નિરણ કેન્દ્ર પાકે ફરજિયાત ચાલુ કરે જાય. મહારાજ શ્રી જો પાકે પ્રેરણા आहे, મહારાજ શ્રી जी પાકે એન में પાંકે મહારાજશ્રી જી પાંકે ઇન મેં ગાઈડલાઈન આય એતરે નિરણ કેન્દ્ર પાંકે ચાલુ કરે જાય. મુંજી મિણી મહાજન કે વિનંતી આય જે इन લાય કરે દેશ મહાજન જી ટીમ જો જેકો જેકો દેશ મહાજન જા પાંજી ટીમ જા મેમ્બર અઈં ઇની જો પાણ કોન્ટેક્ટ કર્યું અને નિરણ કેન્દ્ર જીં બને તી જલ્દી ઈ ચાલુ વહેલી તકે ચાલુ કરે જાય અને જ્યાં સુધી વરસાદ ન પે ત્યાં સુધી પાંકે નિરણ કેન્દ્ર ચાલુ રખે જાય. એટલે મિણી મહાજન કે મુંજી ખાસ વિનંતી આય જે ઈ મહારાજશ્રી જી આજ્ઞા જો પાણ પાલન કરે અને જલ્દી જીં બને તી પાણ નિરણ કેન્દ્ર ચાલુ કર્યું અને इन લાય કરે દેશ મહાજન જી ટીમ ખડે પગે ઊભી હૂંદી. સહયોગ ઇન મેં ટોટલી હરિઓમ પરિવાર જો સહયોગ આય અને પાંજા મહારાજશ્રી જી ઇન મેં પ્રેરણા આય, એટલે પાંકે ઈ કમ જરૂર કરે જો આય. મુંજી ખાસ અઞા પણ ખાસ વિનંતી આય મિણી કે જે इन લાય કરે મહાજન મડે સહયોગ કરી, મહાજન મડે મહાજન કે ખાલી વ્યવસ્થા કરે જી આય, બ્યો કી ના કરે જો. त મિણી મહાજન જે પ્રમુખ કે મહાજન જે આગેવાન કે વિનંતી આય જે દેશ મહાજન જી ટીમ જો કોન્ટેક્ટ કરી. જય ઓધોરામ, જય વાલરામ, મહારાજ શ્રી હરિદાસજી મહારાજ કી જય.